¿Cuándo me la નામ સાંભળી બલ ભલા ભાગે છે એ માજી અંબળાણું કરાય છે બડાય છે ને અંબળાય છે બોલ ગગા એ લઈ કે કે બહુ રૂપી વાળા પોલીસ છો કે ઓરિજિનલ પોલીસ છો એ માજી ઓરિજિનલ પોલીસ છો લાગતું તો નથી હું કીધું બહુ રૂપી જેવું લાગતું તો નથી આ તો ઠીક किदू नहीं किदू सु किदू मैं काई नती लिदू के नती दिदू लिदू दिदू नहीं सु किदू ओ ओ एम सीते दिदू के रे के हु किदू कौन है हु किदू काई नहीं माजी बोल थे जाओ तुमने पूछो कौन ही बोल थे गए लाओ एने पकड़ो ए माजी अही चोर ने जाता सोयो छे ने? गोर

ચાર પ્લેટ છે એમાં પેલો નહી બીજો નહીં ત્રીજો નહીં અને ચોથા પ્લેટ નો દરવાજો ખોલવાનો પછી એટલે તેને ગગા વાહ વાહ માજી તમે તો ચોરનો ફોટો બતાવો છો બે જા ગગા તું ધીરજ જા